live વાવાઝોડું.
આ ઓલો સાપતે વાવાઝોડું હતો એને ઘોડે કા?
હા.
આંખો મારે ને એ નડે.
એક ધારો હોય નો નડે.
આંખો મારે એ નુકસાન કરે ને. હા, પવન. વરસાદ છે તમારે એમ?
કેવો છે દલાલ, વરસાદ કેવો છે?
પાણી કાઢ નાખ્યા. મારે નકરો પવન જ છે, પણ પવન ઠીક ગયો હે પણ એ. હા, કોણ કહેવાય?
દલાલ, ક્યાં વરસાદ છે?
ના ના, એમ ના બોલું.
ક્યાં વરસાદ? કાનિયારમાં તો રેફડા.
હા હા, પવન જ ગયો, આ દુકાન જ ગયો. પવન. હા.
કેવા કેવા કરા પડે?
જવાબ પડા હે.
બહુ રેફડામાં કરા પડ્યા.
હા, પડા પડા છે.
રેફડામાં કરા ખરા ઘરના કરા પડે.
પડા પાણી બહાર કાઢી લે પડા બહાર.
પડા બહાર પાણી કાઢ લઈ ગયા રેફડામાં.
ભીમરાની બીજે.
ભીમડાદ ને બોટાદ ને બીજે.
હા, થાય એમ ખરો, પવન અમારે વચ્ચે નતો.
એટલે કઈ અમારે વરસાદ નથી બાપુ.
આ ભીમરો મને ઇન્જેક્શન લાગ્યું આવે લાગે છે. મોના બધે છે. હા,
એટલે એ ભીમડા, બોટાદ, રેફડા યા બીજે ખેતર પડામાં છે ને પાણી કાઢ, હળેલામાં પાણી કાઢ નાખ્યા.
હરિયાળા પાણી કાઢ લે ભીમરાજી.
આમ તમે જોવો તો ઉમરાળામાં જો આવું આવે છે અત્યારે.
આ રેફડામાં તો કરા પડે.
વીજળી હબ હવાટી બોલાવે. વીજળી પ્રકાશ આમાં દેખાય છે, આપણે આમ ન દેખાય કે પણ આમાં કેમેરામાં આવે.
અડતાળાની ભજીએ છે એ અડતાળાની ભજીએ. વરસાદ તો તમારે એવી થાય છે.
હા, કા પીસા કેવો વાવાઝોડું આવ્યું?
એવા પડે મોટા મોટા.
હે વાવાઝોડું, વાવાઝોડું. એટલે ઓલા એમને કઈ છે ઝેપી જાવ, એ કઈ ઝેપી જાવ.
પાંચ જણા જોવે ડાયલા, પાંચ જણા જોવે હે. એટલે કઈ તમારે વાવાઝોડું છે કે નહીં?
ના
ક્યાંય નહીં લગાડ્યો. જો આ ઢાળિયા હેઠે બેઠા છીએ, ઢાળિયા હેઠે વાવાઝોડા નામ જો થઈ ગયા. ઈ બહાર નહીં નીકળાય એવો, ઘરે નહીં જવાય એવું. સમજો વાવાઝોડું દેવી ડમરી ઉડાડે.
બારી બાર ધીરે ધીરે આગળ,
આમ જોવો તો ડમરી ચડાવે
બારી બાર ધીરે ધીરે
<laughs> બહાર બહાર ને ઘીરે ઘીરે.
ધીરે ધીરે. એવું છે, આમાં તો કાંઈ નીકળા કોઈ
આવામાં હું મરી જવું હે.
લાડિયા વાયો પછી
હા, હવે વરસાદની હવા આવી. એટલે હું થયું?
કાકા ઉભા હતા રહ્યા જ ને.
હા, હું થયું કે ઓલા ઓલા ભાઈ એમને કઈ એન્કર હરખા હંતાઈ જાઓ.
આવવાનું હોય, અહીંયા બી આવવાનું લોકો.
વિપુલ એન્કર વ્યાય, લે એન્કર વ્યાય,
હા,
વાવલ નો એન્કર વ્યાય ને. આમ જો તો કેવું આ બધું, આમ જો કેવું કરી નાખ્યું. એ ગોટો આવ્યો પાછો.
ઓલા કણા હતા ને પતી ગયું એમ કેવું ઓલા સાંડલા વાળા.
ક્યાં ઘોડકિયામાં ઈ બધું માંડવા માંડવા ઉડાડ્યું હોય.
હા
અરે અહીંયા તે કાંઈ નહીં સમય હતો આજ દાડમાં દાદાનો.
હા
જો આયો નીર ભેગી કરતો હતો.
હા,
એટલે કેવું વાવાઝોડું આવ્યું. આ જો ભૂત જેવા થઈ ગયા, એ ભૂત જેવા.
જાણતા ભૂત જેવા થાય ને જાણતા કાકા.
અરે પણ વરસાદ પડ્યો ભીમડા બોટાદ ને અહીંયા હળેલામાં હળેલામાં પાણી કાઢ લઈ ગયા.
રેફરોમાં કરા પડે, પાણી કાઢે છે, કરા પડે, કરાય મોટા મોટા પડે.
તે વિચાર કરો.
એ તો આપણે નકરો પવન છે, વરસાદ આર્યો હોય તો
હાડલો નાખ્યો ને
અરે હજી આપણે પવન એમને પેલા હતો.
નુકસાન વધારે થાય.
બધી હાડલો નાખે તરત હવે કાગળ નાખો ને, પણ કાગળ ન રહે.
હવ
હવે સાટા ત્યાં તરત કાગળ નાખવા માંડ્યા.
અરે એમ નહીં, એમને આપણે આ દાલાલ આપણે આયા ત્યારે ફોન કર્યો ત્યારે પવન હતો ને
હા
એમને પવન હતો ત્યારે.
હા, જીવમાં વળે બેઠો હતો રે.
અત્યારે ઘડીક વારમાં હળેલામાં પાણી કાઢ લઈ ગયા. વિચાર કરો છે.
હો મોતી, વરસાદ આપણે આવશે જ તે
હો
હે
જોઈશે.
વરસાદ આપણે સારો આવવાનો, કારણ કે અહીંયા કોઈ નથી.
તો હજે પવન જ આવ્યો સાહેબ.
જવાને. હા,
એ તો આસો હે ને,
શું એટલે એન્કર રહ્યો હે, કઈક નળિયો બળિયો ઉડીને આવશે ઉપર.
આસો લીમડો હે એટલે એને કઈ થાય તો નહીં.
એ તો હારું પાવર મેં કપાઈ નાખ્યો, નકર
તો જાય પવન.
કાંઈ નહીં નક ડાળ્યું પાડે.
ખબર પડે
એ પવન હા તો પડતો જાય.
કપાઈ જો એટલે આમ કઈ ન થાય.
ડાયલો હીજો ન પડે.
ક્યાં ડાયલાલ પવન હા તો પડે.
સાટા હોય ને, વરસાદ હારવાર હોય ને,
પવન તો એટલો ને એટલો હે, ડમરી ખૂટી રહી હે.
જામરી પર કેટલી કૂદે?
હા, ધૂળ કેટલી ઉડે.
પવન હતા આટલો મારે એ ઓછો.
પવન નો વરસાદ જો હારે હોત ને તો ડાયલો કઈક ભાંગી નાખે.
હા, લીમડા પેલા પાણી કાઢતા ગયા ને વરસાદ એટલો પડ્યો.
લીમડા ને પલ્લે એટલે બધા થાય એટલે કયું ભાંગી
લીમડા જ ને એવું કેવું કીધું એમ કઈ બધે છે વરસાદ.
બોટાદ ને ઓલો આમા પર
ઓલો ભરાય. તારા એ બધું કીધું.
હો
આ પોરમાં આમ પેલું કોક દેખેલું છે.
ક્યાં?
ક્યાં?
હા એટલે હા ઓલા પણ એટલે નીણની જગ્યા ને.
ગાંડીના અત્યારે કઈ ભડકો કરાય.
અરે એમ નહીં, નીણની જગ્યા ને.
કોઈનું કઈ ઉપર લે છે.
કોનું કેટલું છે એનું થોડું કઈ
અબલાન ઓલે હે કે અનકાન ઓલે? ઈ પણ ઓલાનું અનકાનું હે.
બારે એનું ઓલા હોય તો ઓલા નીણ પડે, બાલાની બાલા નીણ પડે છે.
કોઈ નહીં, બારે ઓલામ નથી, આ અહીંયા છે.
પેલો ઘર વાટીને દેવા વાળી.
અબલાન ઓલામાં હે એટલે
અભલા નથી લે, હુકું અહીંયા છે, ઈ છે,
પણ અહીંયા અબલાનું ને અનકાનું પડવું આવ્યું.
અત્યારે અનકાનું લે હોય છે.
તો એમાં મળે.
એ હોય આની. શું બાવા કરે દીધા ભાઈ. પૈસા બાલા નીણ પડી. વ્યવહાર ફેરી હોય તો ફેરી ના પૈસા ઘણા.
એ તો બાલા નીણ પડે.
કોણ હા તો પડી ગયો. અને વરસાદ ગમે ભરાય. ગવડે ગઈ ગવડે જઈ. આમાં જેવું છે.
હા ને
એ અહીંયા ધારી સરકે આમાં કઈ નહીં.
હિસકાની નાખવાના. તમને મને દેવજો બે
બોટાદ ભોગ્યો હશે,
બોટાદ પડી ગયો ને તો આપણે અહીંયા 10-15 મિનિટ થાય ને જે
વરસાદ
બોટાદ ભોગ્યો હશે
બોટાદમાં જે અત્યારે કોઈ બોલાવતા હોય છે.
તો બોટાદ ભોગ્યો.
ઓકે.
Welcome to live chat કે છે ને આવતું હોય.
કાંટા પડવા મળ્યા હો કોક કોક કાંટા આવવા મળ્યા.
હિસકો નહીં નાખવાનો, થોડો લાગશે. આનો સન્માન દે.
Live chat, live chat.
પવન તો હા તો પડી જાય. પવન પડી જાય ન વાંધો, નકરો વરસાદ હોય તો પવન ન હોવો જોઈએ.
આ પણ પવન થોડોક હાથો પડ્યો ને, પણ આ બધો હવાનો ગોટો ક્યાં ખોવાઈ ગયો કઈ ખબર જ ન પડી.
અરે પવન હા તો પીડ્યો.
હા તો પડી.
હે, પણ એમ નહીં, આ ધૂળ ને હવા ની બધું હતું એ ક્યાં વહી ગયું બધું?
હા તો પડી.
હાલો, વરસાદ નથી, પવન બહુ આવ્યો. એ તમારે હારો ભાઈ ફરીને કહેતા કે કરાય પડે છે અમારે તો. હા, અમારે જે વરસાદ નથી, પવન હતો, પણ પવન હા તો પડી ગયો.
આયો આયો ડાયલાલ, પવન આયો પાછો.
તો આવે છે અમારે પવન હા તો પડ્યો છે. હાલે તમારે ગણીમાં જ ખાવાનું, બોટાદ બીજા પહોંચી ગયું.
કા ગોગા
કઈ મેં કીધું એ ગાળો છે.
બોટાદ છે આ કાનિયાર જેટલે પગ્યું છે,
ના પડે છે.
ના ના, એ બોટા
ના, હું વાડીએ બધા ગીરે હે.
વરસાદ આવશે ખરો આપણે,
હા, હું એક જ વાડીએ. હા, એ બધા ગીરે છે.
કેમ કે આ ઝાઝો પાડો,
એ હા,
ઝાઝો પાડો, સાંટા ના પડે.
લેફડા અહીંથી ચાલુ વરસાદ
સાટા શરૂ થઈ ગયા.
હા, સાંટા ચાલુ થઈ ગયા.
કાંકા ચાલુ થયા. લેફડાને હજી વરસાદ ચાલુ છે. એ રીતે કામ આવે ચાલ સારા આવે.
આ વરસાદ તો હોત ને તો આજે કઈ ધૂળ ન ઉડે, થોડો થોડો સાંટા હોત.
હે,
વરસાદ હોય એટલે નુકસાન વધારે કરે. એવો પવન હતો એ સારું, હવે દૂર ઉડી સારું. એ જ ભાગ્ય પાછો.
કે એને જાતો બારો નીકળ્યો તો પવન આવ્યો. હા, આયો ને ગોટો પાછો. કોણ કેતો હમણે કે રહી ગયો પવન?
મોડો પીડાય કીધું, પણ આ પાછો ગયો.
એને ઓલા 400 મણ હુકી પલાળે
મારા આ તો પૂરા એક બરોબર છે. ચાલતો હા, તું વેચીએ.
કામ હજી તો હા, પાછો 400 મણ હુકી પલાળે
હા,
મારે નહીં એવું તો પડી લીધું. અમે પિતાજી એનો છે.
અને આમાં 90 મણ કાઢેલી જાહેર પડી. ઢોરા છે એ બહુ હેરાન છે. આ બાંધેલા અને ઓલું કાગળનું કરેલું, એનું ઉડ્યું ને તો રહી ગયા છે આખી રહી.
ગોટો પાછો આયા.
ગાડી ત્રાહી હાલે આખી ત્રાહી.
પછી એમ નહીં, જરાક ઢીલું હેન્ડલ કરે ને એટલે એ ખાલી ભેગો જ થઈ જાય.
ત્રાહી ગાડી હાલે. માત્રો આંખો મારે ને તાર કેવરાવે. હા ઓલા
હા, હું કાઢું બનાવી તો પેલી વાવાઝોડું આવ્યું.
ઠીક છે, હા.
પાયલી વાવાઝોડું જોઈએ. પીછે હું વસોડિયા કરવા માંડ્યો ભાગ.
વાવાઝોડું વાવાઝોડું જોયું તો ને. ભાઈ મેન તો આપણે હાલ્યું જ નથી.
વીજળી થાય હે હો ગોગા.
આ થાય જ છે પણ.
હળવું રે સબ વીજળી થાય છે હળવું
એમ નહીં દેખાય, આમાં દેખાય.
અરે થાય જ છે ઓ આ થાય.
હા, પણ આમાં દેખાય.
આમાં દેખાય. જબક જબક થાય, હા.
હા, વાદળ લબક જબક થાય. જો થાય ને, એક ધારી થાય.
થાય નહીં નહીં કરો માણા કપાય છે આ ધોતી છે.
ગોપાવાળા જોઈ જતી હવે આપણે ઉઠીને કામ આપણે બે ઓલી વગર
અંદર લેવાય આ પવન.
હવે ઉપર બેજા.
ફેરે નહીં થાય.
મજા આવે.
ફેરે થાય.
કપાઈ જાય.
એમાં કઈ ન ગોગો વળે.
એટલે ભાઈ કાગળો
અત્યારે કપાસિયા સોંપે શું વળે
આ ફોના ઉલટેલા લેવા છે માનવા. આ લેવા છે.
ગોગા? આપણે વરસાદ કદાચ આવે ને, એ આપણે વરસાદ આવે ને તો આ આવી શકે. હા, હાવ નજીક હશે, બોડી બોડી આસપાસ જ હશે.
માળો છે નો પીડે ખોલાનો.
ઓ વરસાદ બોટાદ. હા.
હા 10-15 મિનિટમાં.